તો કેમ છો વિદ્યાર્થી મિત્રો? હું છું તમારો ફિઝિક્સ ટીચર મિહિર સર અને આજનો આપણો આઈએમપી પ્રશ્ન છે, વિદ્યુત ડાયપોલથી આર અંતરે આવેલા કોઈ બિંદુ પાસે ડાયપોલના કારણે વિદ્યુત સ્થિતિમાનનું સમીકરણ આપણે મેળવવાનું છે અને એના બે ખાસ કિસ્સાઓ લાસ્ટમાં હશે કે ડાયપોલની અક્ષ પર અને વિષુવરેખા પર આ સમીકરણની અંદર શું ફેરફાર થશે. ઓકે, તો બોર્ડમાં તમને પ્રશ્ન દેખાતો હશે કે વિદ્યુત ડાયપોલથી આર અંતરે આવેલા કોઈ બિંદુ પાસે ડાયપોલના કારણે મળતા વિદ્યુત સ્થિતિમાનનું સમીકરણ મેળવો. હવે આ જે પ્રશ્ન છે એ આમ તો 4 માર્ક્સનો પ્રશ્ન છે અને બોર્ડની અંદર એક વખત આ પ્રશ્ન પૂછાયેલો છે. હવે આ પ્રશ્ન માટે જરૂરી આકૃતિ શું હશે એ આપણે જોઈ લઈએ. તો અહીંયા આકૃતિમાં દેખાય છે એ મુજબ આને કહેવાય છે ડાયપોલ. ડાયપોલની રચના કેવી હોય એ જોઈ લઈએ. ડાયપોલની અંદર બે વિદ્યુત ભાર હોય, બંનેના મૂલ્યો સમાન હોય, પરંતુ એક પ્લસ હોય અને કેવો હોય તો કે માઇનસ હોય. બંને વચ્ચેનું જે ટોટલ અંતર હશે એ હશે 2a જેટલું. તો એનો મતલબ એ થયો કે ડાયપોલના મધ્ય બિંદુથી જે અંતર હશે એ એ એ જેટલું હશે, એટલે કે એ વત્તા એ કેટલા થાય? 2a જેટલું થાય. પ્રશ્ન મુજબ ડાયપોલથી આર અંતરે કોઈ બિંદુ છે પી, તેના ઉપર આખા ડાયપોલના કારણે વિદ્યુત સ્થિતિમાન કેટલું હશે એ આપણે મેળવવાનું છે. હવે એક જ વિદ્યુત ભારના કારણે વિદ્યુત સ્થિતિમાન કેટલું થાય એ જોઈ લઈએ આપણે. તો અહીંયા દેખાય છે એ મુજબ કે જો એક જ વિદ્યુત ભાર હોય તો તેના કારણે જે તે અંતરે વિદ્યુત સ્થિતિમાનનું સમીકરણ કંઈક આ પ્રમાણે હશે. જો જે તે વિદ્યુત ભાર પ્લસ હોય તો તમને આ પ્લસ મળશે અને જો આ વિદ્યુત ભાર માઇનસ હોય તો તમને આ માઇનસ મળશે. વિદ્યુત સ્થિતિમાન પોતે કેવી રાશિ છે? અદિશ ભૌતિક રાશિ છે. માટે હવે અહીંયા શું થશે? અહીંયા ડાયપોલમાં તો બે વિદ્યુત ભાર છે, એક પ્લસ અને બીજો હશે માઇનસ. હવે આપણે આ જે અંતર આર છે, આ અંતર તો ડાયપોલના મધ્ય બિંદુથી છે. આ સૂત્ર મુજબ આ અંતર આર કયું હોવું જોઈએ? જે તે બિંદુ અને જે વિદ્યુત ભારના કારણે શોધવું છે તે અંતર જોઈએ. તો અહીંયા તમને દેખાતું છે મુજબ પ્લસના કારણે જો પી બિંદુ પર વિદ્યુત સ્થિતિમાન જોઈતું હોય તો એ વખતે અંતર આપણે R1 લેવું પડશે અને ડાયપોલમાં બીજો વિદ્યુત ભાર એટલા જ મૂલ્યનું પરંતુ માઇનસ છે, તો આના કારણે જો તમારે અહીંયા વિદ્યુત સ્થિતિમાન શોધવું હોય તો એમાં અંતર આવશે R2. અને કેમ કે વિદ્યુત સ્થિતિમાન અદિશ ભૌતિક રાશિ હોવાથી આ બિંદુ પી ઉપર આ બંનેના કારણે વિદ્યુત સ્થિતિમાન જે પણ હશે એ બંનેનો સીધે સીધો સરવાળો કરવાથી આપણને મળી જશે. તો આ હિન્ટનો ઉપયોગ કરીને હવે આપણે પ્લસ વિદ્યુતભાર અને માઇનસ વિદ્યુતભારના કારણે પી બિંદુ પર બંનેનું વિદ્યુત સ્થિતિમાન કેવું હશે એ આપણે જોઈ લઈએ અને પછી બંનેનો ટોટલ સરવાળો કરી દઈશું. પ્લસ ક્યુ વિદ્યુત ભારના કારણે પી બિંદુ પાસે વિદ્યુત સ્થિતિમાન V1 બરાબર કે ક્યુ અપોન અહીંયા અંતર છે આપણું R1, R1, કેમ કે આ પ્લસ વિદ્યુત ભાર છે એટલે તમને અહીંયા વેલ્યુ મળી પ્લસ, સમીકરણ 1. એવી જ રીતે માઇનસ ક્યુ વિદ્યુત ભારના કારણે પી બિંદુ પાસે વિદ્યુત સ્થિતિમાન V2 બરાબર minus K Q upon R2.
અહીંયા માઇનસ ઋણ વિદ્યુત ભારની વાત કરીએ એટલા માટે તમને અહીંયા વિદ્યુત સ્થિતિમાન માઇનસ મળ્યું છે અને અહીંયાથી આ જે અંતર છે એ આપણું R2 હશે. આના ઉપરથી આપણને એટલી ખબર પડી કે પી બિંદુ પર ડાયપોલના પ્લસ અને માઇનસ ક્યુના કારણે મળતું વિદ્યુત સ્થિતિમાન અલગ અલગ V1 અને V2 આ પ્રમાણે હશે. અને કેમ કે વિદ્યુત સ્થિતિમાન અદિશ ભૌતિક રાશિ હોવાથી બંનેનો સીધે સીધો સરવાળો કરી દઈશું, કેમ કે આપણે તો ટોટલ ડાયપોલના કારણે શોધવું છે, એટલે સેપરેટ તમને આટલું આટલું મળ્યું તો કુલ કેટલું મળશે? કેમ કે અદિશ છે, અદિશ ભૌતિક રાશિ હોવાથી સીધે સીધું સરવાળો કરીશું. હવે વિદ્યુત ડાયપોલના કારણે પી બિંદુ પાસે કુલ વિદ્યુત સ્થિતિમાન સમીકરણ 1 અને 2 પરથી માટે પી બિંદુ પર એટલે આપણે VP symbol use કરીએ. શું કરીશું? બંનેનો સરવાળો V1 plus V2, સમીકરણ 3. હવે સમીકરણ 1 અને 2ની કિંમત આપણે અહીંયા મૂકી દઈશું. તો બંનેની કિંમત મૂક્યા પછી આપણને કંઈક આ પ્રમાણે સમીકરણ મળશે. અહીંયા ક્યુમાં આપણે કોઈ સિમ્બોલ આપ્યો નથી, કેમ કે ડાયપોલની રચનામાં જ ખબર છે કે બંને વિદ્યુત ભારના મૂલ્યો સરખા હોય, એક પ્લસ હોય અને એક માઇનસ હશે, એટલે આ તમને પ્લસ મળ્યું, બીજું તમને માઇનસ મળ્યું. અચ્છા, આમાંથી કોમન કે ક્યુ આપણે લઈ લઈએ. કે ક્યુને કોમન લેતા આગળનું સ્ટેપ કંઈક આ પ્રમાણે થશે. હવે આ તમારો આન્સર જ છે, પણ આપણે જે સમીકરણ મેળવવાનું છે એ સમીકરણની અંદર આપણે R1 અને R2 લાવવાના નથી. સમીકરણમાં ફક્ત આવવું જોઈએ આર. હવે બસ આ R1 અને R2ની જગ્યાએ આપણે આર કેવી રીતે મૂકવાનો છે એ જ સ્ટેપ આપણે કરવાના છે. બાકી તમારે અહીંયા સમીકરણ ફાઇનલ જ કહી શકાય. માટે આ સમીકરણ આપણે એક અલગ સમીકરણ નામ આપી દઈશું, સમીકરણ એ. એટલે હવે શું કરીશું? સમીકરણ એને સાઈડમાં રાખીશું અને આપણે R1 અને R2ની એવા સમીકરણ બનાવીશું કે જેની અંદર ફક્ત શું આવતું હોય? આર આવતો હશે, અને એ કિંમતો આપણે અહીંયા મૂકીને પછી એનું સાદુરૂપ આપીશું, એટલે આપણો અહીંયા પ્રશ્ન સોલ્વ થઈ જશે. તો આટલા સુધીનું તમે સ્ક્રીનશોટ લઈ શકો છો. ચલો, હવે આકૃતિની અંદર જોઈ શકો છો, પ્લસ વિદ્યુત ભાર જે તમને દેખાય છે ત્યાંથી આ જે આર વાળી લાઈન દેખાય તમને, ત્યાં એક લંબ આપણે દોરવાનો છે. એ જ પ્રમાણે આપણે ઓ બિંદુમાંથી R2 વાળી લાઈનમાં એક લંબ દોરીશું. લંબ દોર્યા પછી જે તે લાઈન ઉપર નામ આપી દીધા એમ અને એન. ઓકે, હવે જુઓ, ડાયપોલ એટલે શું છે? વિદ્યુત ભાર, વિદ્યુત ભારથી બનતી રચના. હવે એ એટલી સૂક્ષ્મ રચનાઓ હોય જેના કારણે આપણે અહીંયા એક પ્રકારે મેથેમેટિકના નિયમ મુજબ આપણે અહીંયા એક ધારણા કરી શકીએ છીએ. કેવી? કે અહીંયા જે તમને પ્લસ ક્યુથી પી સુધીનું R1 દેખાય છે, અંતર એમથી પી સુધીનું થઈ શકે છે. ક્યારે? જ્યારે આ રચના ખૂબ જ નાની હોય તો અને તો જ. એવી જ રીતે ઓથી પી સુધીનું અંતર જે તમને આર દેખાય છે એ અંતર તમે એમથી પી સુધીનું લઈ શકો છો. એ તમને દેખાય છે એમથી પી અને પ્લસ ક્યુથી પી, R1 R1 સરખા જ છે, જ્યારે ખૂબ જ નાની રચના હોય ત્યારની વાત છે. તેવી જ રીતે ઓથી પી અને એનથી પી સુધીનું અંતર આપણે આર રાખેલું છે. બોલો, ક્લિયર છે? હવે જરાક ધ્યાનથી તમે ઓથી પી સુધીનું અંતર જોઈ શકો છો. ઓથી પીનું આખું અંતર કેટલું છે? આર જેટલું છે, સ્મોલ આર.
અને એમથી પી સુધીનું અંતર કેટલું છે? તો R1. તો હું તમને પૂછું કે આપણને ઓથી એમનું અંતર કેટલું થાય? તો બહુ સિમ્પલ છે. આખા આરમાંથી જ્યારે તમે R1 minus કરશો ત્યારે તમને આ બાકીનું અંતર મળી જશે. બોલો, ક્લિયર છે? તેવી જ રીતે માઇનસ ક્યુથી પી સુધીનું આખું અંતર કેટલું છે? તો R2 જેટલું છે. એમાંથી આપણે જો એનથી પી સુધીનું અંતર એટલે કે આરને માઇનસ કરી દઈએ તો આપણને આ બાકીનું અંતર મળી જાય. એટલે આ અંતર કેટલું થશે? R2 minus R જેટલું થશે. જેમ આકૃતિમાં દેખાય છે એ મુજબ ઓથી એમનું અંતર થશે આર માઇનસ R1 અને માઇનસ ક્યુથી એન સુધીનું અંતર થશે R2 minus R1. અને અહીંયા તમને એક થીટા દેખાતો હશે અને આ બંને તમને એક નાના નાના કાટકોણ ત્રિકોણ દેખાતા હશે. માટે આપણે આ જે થીટા તમને દેખાય છે ત્યાં થીટા પર આપણે કોસ થીટા અપ્લાય કરી શકીએ છીએ. તો પછીના આગળના સમીકરણ કેવા થશે જોઈ લઈએ. કાટકોણ ત્રિકોણ ઓ એમ અને પ્લસ ક્યુ વાળા કાટકોણ ત્રિકોણમાંથી જો અહીંયા આપણે કોસ થીટા અપ્લાય કરીએ તો કોસ થીટા બરાબર થાય પાસેની બાજુ ઓ એમ ભાગ્યા એ, એટલે આપણો કર્ણ થશે. આ તમારો કર્ણ છે. કર્ણ હંમેશા યાદ રાખો, 90ના ખૂણાની સામેની બાજુવાળો કર્ણ હોય. માટે અહીંયા તમને લાસ્ટમાં ઓ એમ બરાબર કેટલા છે? આર માઇનસ R1, એ અહીંયા મૂકેલા છે. માટે આવું આપણને એ સમીકરણ મળશે. આગળના સ્ટેપ કેવા થશે જોઈ લઈએ. આપણે અહીંયા આર વનને સમીકરણનો કર્તા કરવાનો છે. માટે એ કોસ R1 અહીંયા આવશે તો માઇનસનું પ્લસ અને આ ત્યાં જશે તો માઇનસ થઈ જશે. માટે R1 બરાબર આર માઇનસ. ક્લિયર છે? આ પ્રમાણે તમને શું મળ્યું? આર વનની સમીકરણ મળી ગયું, જે આપણે અહીંયા મૂકીશું. બસ આવી જ રીતે નીચેનું કાટકોણ ત્રિકોણ લઈને આપણે આર ટુની વેલ્યુ બનાવવાની છે. હવે એ તમારે જાતે ટ્રાય કરવાનો છે. સમીકરણ શું થશે એ હું તમને લખીને બતાવી દઉં છું. જેમ તમે આપણે R1 મેળવ્યું છે એ જ મુજબ નીચેનો કાટકોણ ત્રિકોણ એટલે કે ઓ એન માઇનસ ક્યુમાં કોસ થીટા અપ્લાય કરતાં તમને R2 બરાબર કંઈક આ પ્રમાણે મળશે. અને આ બંને R1 અને R2ની કિંમત આપણે આ સમીકરણ એ જે હતું આપણું એની અંદર નીચેની તરફ મૂકીશું અને પછી આપણે સાદુરૂપ આપવાનું છે. ઓકે, સ્ક્રીનશોટ લઈ લો તમે ફટાફટ. એની કિંમતો આપણે નીચે R1 R2માં મૂક્યા પછી કંઈક આ પ્રમાણેનું સ્ટેપ બને છે. બસ હવે અહીંયા આપણે ઉપર નીચે આનો લસા લઈને અને પછી સાદુરૂપ આપવાનું છે. વીપી બરાબર ક્યુ, આનો ગુણાકાર ઉપર અહીંયા થશે અને આનો ગુણાકાર અહીંયા કૌંસમાં લખીશું, કેમ કે અહીંયા માઇનસ છે એટલે પછી માઇનસ અંદર ગુણાકારમાં જશે એટલા માટે. Plus A cos theta minus minus cos theta. ખ્યાલ છે મુજબ નીચે બંનેનો ગુણાકાર થશે. અચ્છા, અહીંયા ગુણાકાર કેવો થશે? આ ગુણાકાર એક પ્રકારે એ માઇનસ બી અને એ પ્લસ બી જેવો છે. તો તમને ખ્યાલ છે મુજબ A square minus B square થાય. તો એ પ્રમાણે અહીંયા શું થશે? Square minus square square. બોલો, ક્લિયર છે? બસ હવે આ માઇનસ અંદર સેપરેટ કરી દઈએ એટલે છે માઇનસ અંદર ગુણતા કંઈક આ પ્રમાણે સ્ટેપ થશે. આ પ્લસનું માઇનસ અને માઇનસનું પ્લસ થઈ જશે. અચ્છા, આ સ્ટેપમાંથી આપણે એક કામ કરીએ, આર સ્ક્વેરને કોમન લઈ લઈએ. ઓકે, તો નીચેથી જ્યારે આપણે આર સ્ક્વેર કોમન લીધું તો અહીંયા એક વધશે, અને કેમ કે પછીના સ્ટેપમાં આર સ્ક્વેર નહોતો માટે નીચે આર સ્ક્વેર લખાશે તો જ કોમન નીકળશે આ પ્રમાણે. હવે ઉપરના સ્ટેપમાં જોઈ શકો છો કે આ માઇનસ આર અને પ્લસ આર આ પ્રમાણે કેન્સલ થઈ જશે, માટે VP equal to K Q, અને આ આર સ્ક્વેરને આપણે અહીંયા લઈ લઈએ આર સ્ક્વેર, અને અહીંયા શું વધ્યું? એ કોસ થીટા વત્તા એ કોસ થીટા, એટલે કે ટુ એ કોસ થીટા અપોનમાં આવું બ્રેકેટમાં નીચે કંઈક સ્ટેપ વધ્યું હશે એટલે માઇનસ. બોલો, ક્લિયર છે? આ પ્રમાણેનું અહીંયા સ્ટેપ બનેલું છે. ચલો, હવે આગળના સ્ટેપમાં તમને ખ્યાલ હશે એ મુજબ અહીંયા લખેલું છે હિન્ટમાં કે વિદ્યુત ડાયપોલ મોમેન્ટ પી કોની જગ્યાએ લખાશે? ટુ એ ઇન્ટુ ક્યુની જગ્યાએ પી આવી જશે. માટે અહીંયા જે ટુ એ અને ક્યુ છે આ ત્રણની જગ્યાએ આપણે પી લખીશું. માટે ઉપરનું સ્ટેપ કંઈક આ થશે કે પી કોસ થીટા, નીચે અહીંયા એક આર સ્ક્વેર વધશે, પ્લસ અહીંયા જે બ્રેકેટમાં આપણને એક ટર્મ દેખાય છે તમને A square upon R square. જો આવી કન્ડિશન આપણે અપ્લાય કરીએ કે R is more greater than A, તો એવા સમયમાં A square upon R square A nearly zero થાય. આવું કેમ થાય? જ્યારે પણ તમે જસ્ટ ઇમેજિન કરો, જો તમને અહીંયા સ્ક્રીનમાં દેખાતું હશે કે જો આપણે 1 ભાગ્યા 10 કરીએ તો તમને જવાબ મળશે 0.1. હવે ધીમે ધીમે છેદની કિંમત છે એ તમે વધારતા જાઓ. હવે 1 ભાગ્યા 100 કરીએ તો જે કિંમત આવશે એ આવશે 0.01. એ મુજબ જ જેમ જેમ તમે છેદ મોટો કરતા જાઓ તેમ તેમ તમારી જે વેલ્યુ હશે એનું સાદુરૂપ એ વધારે ઝીરોની નજીક જશે. માટે જો આ કન્ડિશન હોય તો અહીંયા આનો જવાબ શું આવશે? તમને ઝીરો મળશે. બોલો, ક્લિયર છે? માટે આગળનું સ્ટેપ કંઈક આ પ્રમાણે થશે. ટુ એ ક્યુની જગ્યાએ લખાશે પી, ડાયપોલ મોમેન્ટ, ઉપર વધ્યો અહીંયા કોસ થીટા અપોન નીચે એક આર સ્ક્વેર, અને અહીંયાથી આનો જવાબ ઝીરો થાય એટલે એક વધશે ખાલી ગુણાકારમાં, બરાબર? એને તમે નહીં લખો તો બી ચાલશે. તો કંઈક આ પ્રમાણે તમારો લાસ્ટમાં આન્સર મળ્યો છે. એટલે કે ડાયપોલના કારણે જે તે અંતર એટલે કે આર અંતરે કોઈ બિંદુ પી પાસે તમને વિદ્યુત સ્થિતિમાન પૂછ્યું હોય તો તમારે સમીકરણ વપરાશે K P cos theta upon R square. આ તમારો ફાઇનલ આન્સર છે. હવે આપણે આગળ એના ખાસ કિસ્સાઓમાં જોઈ લઈએ કે તેની અક્ષ અને વિષુવરેખા પર આ સમીકરણની અંદર શું ચેન્જ થશે. તો એ પહેલાં જલ્દીથી સ્ક્રીનશોટ લઈ લો. પ્રશ્નની અંદર આવતા જરૂરી મુદ્દાઓ મેં અહીંયા લખેલા જ છે. અને હવે ખાસ કિસ્સાઓની આપણે વાત કરીએ કે જે આપણને લાસ્ટ સમીકરણ મળ્યું છે આની અંદર જો આપણે આમાં અક્ષ ઉપર પૂછેલું હોય અને વિષુવરેખા પર પૂછેલું હોય તો સમીકરણની અંદર શું ચેન્જ થશે. માટે નંબર 1, વિદ્યુત ડાયપોલની અક્ષ પર.
હવે જસ્ટ વિચારો, અહીંયા ડાયપોલની અક્ષ એટલે આ અક્ષ કહેવાશે. એ અક્ષ માટે થીટાનો જવાબમાં શું ફરક પડશે? માની લો કે આ ડાયપોલ છે આપણી, બરાબર? અને આ એનું અંતર આર હશે. જો આપણે અક્ષની વાત કરીએ તો આપણે આ લાઈન આવી જોઈએ. માટે ખૂણો, તમારે ખૂણો કેટલો કરવો પડશે અહીંયા ધીમે ધીમે કરી? માની લો કે હું 0 ખૂણો કરી દઉં તો જ એ ડાયપોલની અક્ષનું આપણને ખ્યાલ આપશે. માટે થીટા બરાબર 0 મૂકે ત્યારે તમને ડાયપોલની અક્ષ ઉપર શું મળશે? વિદ્યુત સ્થિતિમાન. તેવી જ રીતે વિષુવ રેખા પર પૂછીએ તો ખૂણો કેટલો જોઈએ? 90 અંશ. માટે ડાયપોલની અક્ષ પર થીટા બરાબર 0 હોવાથી તો આપણને મળતું આ સમીકરણમાં કોસ 0 મૂકવાથી આન્સર મળશે અને કોસ 0 થશે +1. માટે આનો આન્સર આવશે કેપી અપોન આર સ્ક્વેર. તો ડાયપોલની અક્ષ ઉપર વિદ્યુત સ્થિતિમાન કંઈક આ પ્રમાણે હશે. અને નંબર 2, વિદ્યુત ડાયપોલની વિષુવ રેખા પર તમને હમણાં સમજાવ્યું પ્રમાણે થીટા બરાબર થશે 90 અંશ. માટે સમીકરણમાં કોસ 90 આપણે શોધવાના છે કે કોસ 90 થશે 0. માટે ડાયપોલના વિષુવ રેખા પર તમને કોઈ પણ પ્રકારનું વિદ્યુત સ્થિતિમાન મળશે નહીં, જે તમને અહીંયા દેખાતું હશે. સ્ક્રીનશોટ લઈ લો પહેલાં. તેમજ આપણને આ જે સમીકરણ મળ્યું એ સમીકરણ કયું સ્વરૂપ તમને દેખાય છે? અહીંયા કોઈ પણ પ્રકારનું સદિશ નથી, માટે આ એક પ્રકારે અદિશ સ્વરૂપ તમને દેખાય છે. આમે વિદ્યુત સ્થિતિમાન અદિશ સ્વરૂપ જ હોય છે, પણ તો પણ એના ઇક્વલ ટુની જમણી બાજુમાં જો તમારે સદિશ સ્વરૂપમાં દર્શાવવું હોય તો દર્શાવી શકાય, પણ તેમાં શું કરવું પડે? ડોટ પ્રોડક્ટ આવશે. એટલા માટે અહીંયા તમને દેખાતું હશે કે આમ તો અહીંયા આ જે સમીકરણ તમને દેખાય છે તેમાં કોસ જો દૂર કરીએ તો આગળ ડોટ પ્રોડક્ટ કોની વચ્ચે કરવો? બે સદિશો વચ્ચે કરી શકાય. પણ અહીંયા કે એ પોતે અચળાંક છે, એટલે પીના જોડે કોઈ સદિશ લાવવા માટે નીચે તમને એક આર દેખાતો હશે, સ્થાન સદિશ, એટલે ઉપર નીચે આર વડે ગુણીએ તો પછી પી અને આર વચ્ચે તમે ડોટ લખી શકો છો, જે તમને અહીંયા દેખાતું હશે આ પ્રમાણે. અચ્છા, તમારે અહીંયા આરની બે જ ઘાત રાખવી હોય તો પણ રાખી શકાય. તો પછી અહીંયા બીજો તમારે આર સદિશ નહીં મૂકવાનો, એ ત્યાં તમારે શું મૂકી શકાય? એકમ સદિશ મૂકી શકાય. કેમ ભાઈ? કે એકમ સદિશમાં ફક્ત શું હોય? તો કે દિશા હશે, મૂલ્ય હોતું નથી. માટે તમારે અહીંયા આરની ત્રણ ઘાત કરવાની જરૂર નથી. એકમ સદિશ મૂકીને પણ તમે આવું સમીકરણ કરી શકો છો. માટે 1, 2 અને 3, ત્રણે ત્રણ સમીકરણ આપણા સાચા જ છે. તો કેવો લાગ્યો વિડીયો વિદ્યાર્થી મિત્રો? I hope કે તમને અહીંયા આ વિડીયો જોઈને કંઈક નોલેજ ગેઇન થયું હશે. જો તમને મારો વિડીયો જોઈને આ ટોપિક ક્લિયર થઈ ગયો હોય તો કોમેન્ટમાં જરૂરથી ક્લિયર એવું લખજો, અને તમને ટોપિકમાં કોઈ ડાઉટ રહી ગયો હોય તો એના રિલેટેડ પણ તમે કોમેન્ટ કરી શકો છો. તો એના રિલેટેડ હું વિડીયો જરૂરથી મૂકીશ, જ્યારે તમારો કોઈ પણ ડાઉટ રહેશે નહીં. તેમજ આ પ્રમાણેના 2026માં જે બોર્ડની એક્ઝામ લેવાશે તેના રિલેટેડ મોસ્ટ આઈએમપી પ્રશ્નો આપણી યુટ્યુબ ચેનલની અંદર આવેલા છે. તો જલ્દીથી આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને જરૂરથી તમે બેલ આઇકોન દબાવજો, જેથી તમે નવા અપડેટ્સને મિસ ના કરી શકો. Okay, see you next time.